મારું નામ ગોહિલ બીનાબેન એમ, આંગણવાડી વર્કર, થાન ઘટક, આઈસીડીએસ થાનગઢ. આજ રોજ સમગ્ર ભારત દેશમાં સીઆઈટીયુ દ્વારા માંગ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. માંગ દિવસ એટલે અમારી જે પડતર માંગણીઓ છે સરકાર પાસે, એની અમે હક દ્વારા માંગણી કરીએ છીએ કે અમારો પગાર વધારો સરકાર કરે, અમને એડવાન્સ બિલ પેમેન્ટ કરે. અને સરકારને અમે એટલી કહીએ છીએ કે આગામી બજેટમાં જે કેન્દ્ર સરકારનું બજેટ બહાર પડે છે ને, એમાં અમારો પગાર વધારો કરે અને અમને કાયમી કર્મચારી ગણે એવી અમે સરકાર પાસે નમ્ર વિનંતી કરીએ છીએ. આજ રોજ અમે થાન મામલતદારમાં આવેદનપત્ર સમગ્ર આઈસીડીએસ કચેરીના વર્કર હેલ્પર બહેનો દ્વારા આપવામાં આવેલું છે અને અમારો પગાર વધારો સરકાર કરશે એવી માંગ સાથે નમ્ર વિનંતી. ઓલ ઇન્ડિયા ફેડરેશન સીઆઈટીયુ તરફથી અમે તમને આવેદન આપી છીએ. આ આવેદન તમે યોગ્ય ઘટતું મુખ્યમંત્રી શ્રી સાહેબ પાસે કરજો. આવતા સાતમા મહિનાની 22 તારીખે કેન્દ્રનું બજેટ પડે છે. એ બજેટમાં અમારો માનદ વેતન કાર્યકરનો પગાર વધારો થાય અને અમને કાયમી કર્મચારી સરકાર ગણે. કામ તો કાયમીનું લે છે પણ પગાર નથી દેતા, એવી અમે આપસી પાસે ઘટતું કરવા માંગીએ છીએ. નમો બુદ્ધાય.
માંગણી છે એટલે ઉપર પહોંચાડજો.
ઉર્મિલા. યુનિટી જિંદાબાદ! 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 જિંદાબાદ!